નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 3 ડિસેમ્બર 2024ને વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 91 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 728 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 910 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9100 રૂપિયા ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 91,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7090 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 56,720 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 70,900 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ 85,080 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,09,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,735 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 61,880 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 77,350 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ 92,820 રૂપિયા ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,73,500 રૂપિયા રહ્યો છે.